Shri RH Kotak Primary School, Standard 7, Science. વિદ્યાર્થી મિત્રો, દિવાળી પછી દ્વિતીય સત્ર એટલે કે સેકન્ડ સેમમાં આપણે ઓનલાઈન ટીચિંગમાં જ્યારે ભણવાનું શરૂ કર્યું ત્યારે પાઠ 9 ભૂમિ એનો ભાગ 1 ભણ્યા. આગલા વિડીયોમાં આપણે પાઠ 9 ભૂમિ એનો ભાગ 1 ભણી લીધો છે. હવે પાઠ 9 ભૂમિ એનો ભાગ 2 આપણે ભણીશું. વિદ્યાર્થી મિત્રો, એક સલાહ આપું કે જ્યારે તમે લોકો પાઠ જોવા બેસો, આ વિડીયો જોવા બેસો, ત્યારે એવું બની શકે કે તમે લોકો આગલા વિડીયાનું થોડુંક ભૂલી ગયા હો, તો તમારે શું કરવાનું? જ્યારે ભાગ 2 જોતા હો ત્યારે આગળ ભાગ 1 પણ ફરીવાર જોઈ લેવાનો, સમજી લેવાનો, એટલે તમને પાઠ બરાબર સમજાઈ જાય. બરાબર? આપણે ભૂમિ વિશે ભણ્યા, હવે આગળ ભણીએ. તમે યાદ કરી લેજો, ભૂમિમાં આપણે શું શીખ્યા હતા આગળ? કંઈક અંતઃસ્ત્રવણ દર અને એના વિશે મેં એક પ્રયોગ અને પ્રવૃત્તિ કરવાનું કહ્યું હતું, આપણે કરી પણ હતી અને આખું એનું સૂત્ર હતું ભાગ 1ના વિડીયોમાં, ત્યાં પૂરું કર્યું હતું. યાદ છે? ભૂમિના પ્રકારો પણ આપણે ભણ્યા હતા કે ફળદ્રુપ જમીન હોય, ચીકણી માટી હોય, રેતાળ ભૂમિ હોય, ગોરાળુ ભૂમિ હોય, જેમાં રેતીનું પ્રમાણ વધુ હોય રેતાળ ભૂમિ, ભેજવાળી ભૂમિ. પછી ભૂમિના 3 સ્તર છે એ પણ આપણે ભણ્યા હતા, એ સ્તર, બી સ્તર અને સી સ્તર. અને કેવી રીતે જમીન બને તો કે ખડકોના, પથ્થરોના ઘસાવાથી. તો સૌથી સી સ્તર છે એ તો ખડકોનું એકદમ બનેલું છે. અને ત્યારે મેં તમને એમ પણ કહ્યું હતું કે તમારા ઘરની આજુબાજુ ક્યાંય જો મકાન ચણાતું હોય અથવા કૂવો ખોદાતો હોય, જોકે આ શહેરમાં તો કૂવો ન ખોદાય, મકાન જ ચણાય, તો ત્યારે તમે ઊભા રહીને જોજો. પહેલાં તમે જોતા ને તો ત્યારે તમે એમ સમજતા કે કેટલો ઊંડો ખાડો કર્યો છે, પણ હવે તમે જ્યારે આ પાઠ ભણી લીધો છે ત્યારે તમને એ સમજાશે કે નહીં, જો આ ભૂમિમાં 3 સ્તર છે, 3 કલર પણ દેખાશે. સૌથી નીચે બહુ બધા પથ્થરો અને ખડકો નીકળવા માંડશે, પછી એની ઉપર રેતી કાંકરાન માટી એવું નીકળશે, અને સૌથી ઉપલા સ્તરમાં એટલે કે એ સ્તરમાં કાળી માટી નીકળશે. તમે યાદ કરો, મમ્મી એમ કહેશે, એ જો બાજુમાં મકાન ચણાય છે, જાતો આ તપેલું ભરીને કાળી માટી ભરી આવો. માટી પછી કાંકરા અને પછી નીચે તો મોટા મોટા પથ્થરો નીકળે.
તો આ પણ એક પ્રવૃત્તિ જ થઈ, બરાબર? હવે ભૂમિ દ્વારા પાણીનું શોષણ. શું બધા જ પ્રકારની ભૂમિ સરખી છે? ના. તમે જ્યારે શાળાએ આવશો ને ત્યારે હું તમને 100% આ પ્રયોગ કરાવીશ. ઝૂમ મિટિંગમાં તો આ પ્રયોગ કદાચ ન થાય, પણ આપણે ટ્રાય કરશું કે એક પ્લાસ્ટિકની ગળણી લેશું અને એક ગાળણપત્ર. ગાળણપત્ર એટલે ટિશ્યુ પેપર છે, તમે ઓલા પેપર નેપકિન લ્યો છો એવું પણ ચાલે, અથવા છાપાનો કાગળ. તેને વાળીને આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવી લેજો, એટલે એ ગળણી જેવું થઈ જશે. 50 ગ્રામ કોરી પાવડરવાળી માટી લઈ અને તેને ગળણીમાં, આપણે જે વાળીને ગળણી જેવું બનાવ્યું ને, હમણાં આકૃતિ બતાવું છું, એમાં નાખજો. અંકિત નળાકારની મદદથી નિશ્ચિત માત્રામાં પાણી લઈ અને તેને ટીપે ટીપે માટી ઉપર નાખજો. તમે આ હેતુ માટે ડ્રોપર, એ ખબર છે આપણે મમ્મીને કે કોઈ પણને આંખમાં કંઈ તકલીફ હોય તો ટીપા નાખી દઈએ, તો એ ટીપા નાખવા માટે એક નળીને ઉપર એક ટોપી આવે, એને ડ્રોપર કહેવાય. ડ્રોપરનો વપરાશ કરી શકશો. બધું જ પાણી એક જ સ્થાન પર ન પડવા દેતા, બધી જ માટી પર પાણી રેડજો. જુઓ, તમે જોઈ શકો છો ઉપર ડ્રોપર બતાવ્યું છે. ગાળણપત્રને એક તો ગળણી લીધી અને ગળણી ઉપર આખું ફરતે ગાળણપત્ર અથવા સમાચાર, આપણા પેપર છાપાનું એને કાગળ પણ ચાલશે. જ્યાં સુધી પાણી ટપકવાનું શરૂ ન થાય નીચે ત્યાં સુધી પાણી રેડો. અંકિત નળાકારમાં વધેલું પાણી મૂળ લીધેલી પાણીની માત્રામાંથી બાદ કરો. અંકિત નળાકાર શું કામ લેવાનું કીધું છે કે પાણી કેટલી માત્રામાં છે એમાં બધા આંકા કરેલા હોય તો તમે માપી શકો. અને તમારી નોંધપોથી એટલે કે તમારી રફ નોટમાં એ પરિણામ લખો કે આટલું પાણી પહેલાં હતું, પછી આટલું શોષાઈ ગયું, આટલું કુલ હતું. જો માટીનું વજન 50 ગ્રામ. અંકિત નળાકારમાં શરૂઆતમાં લીધેલ પાણીનું કદ કેટલું હતું? ધારો કે you millilitre, મિલી એટલે મિલીલીટર. અંકિત નળાકારમાં બાકી રહેલ પાણીનું કદ ધારો કે વી મિલીલીટર. તો માટી દ્વારા શોષાયેલ પાણીનું કદ, માટી પાણી શોષશે ને, એ કદ કેટલું હતું? તો કે યુ ઓછા વી થાય. આપણે કેમ ગણિતના દાખલામાં ધારો કે એક્સ, ધારો કે એમ આમાં ધાર્યું આપણે. તો માટી દ્વારા શોષાયેલ પાણીનું વજન યુ ઓછા વી ગ્રામ. તો 1 મિલી પાણીનું વજન 1 ગ્રામ જેટલું થયું. એટલે શોષાયેલા પાણીના ટકા કેટલા થયા? યુ ઓછા વી છેદમાં 50 ગુણ્યા 100. 50 શું કામ? એ માટીનું વજન છે, એટલે તમે જેટલું માટીનું 200 ગ્રામ લીધું હોય તો 200 લખવાનું.
આ પ્રવૃત્તિ જુદા જુદા માટીના નમૂનાઓ સાથે કરો. આ વસ્તુ એક તમે ફળદ્રુપ માટી લીધી, પછી રેતાળ જમીન લઈ આવજો, પછી બધા જમીનમાંથી હજી નીચે ત્રીજા સ્તરમાંથી જે નીકળે એ જમીનને કરજો, તો તમને બધાનું એક પરિણામ મળે નહીં. દરેકનું પરિણામ અલગ અલગ હશે. દરેક જમીનનું પાણી શોષવાની શક્તિ અલગ અલગ હશે. તમને હું એક સમજાવું કે માટી છે, તમે તમારી ઘરે કુંડા તો હશે, તેમાં તમે પાણી પાવ છો તો બધુંય પાણી કુંડાની બહાર નીકળી જાય છે? ના, તમે બે લોટા પાણી રેડશો ને તો એ કુંડામાં જ રહેશે, માટી શોષી લેશે. પણ તમે એક ડોલ ભરીને કુંડામાં નાખશો ને તો ઉપર પાણી નાખશો, નીચેથી પાણી નીકળતું હશે. તો એ માટી શોષવાનું, કારણ કે માટીએ શોષી લીધું તોય પાણી વધે છે, એટલે કુંડાની બહાર નીચે ટપકે છે. હવે તમને બધી ખબર પડશે કે કયા પ્રકારની માટીમાં વધુમાં વધુ અનુસ્ત્રવણ દર જોવા મળે છે, કયા પ્રકારની માટીમાં ઓછામાં ઓછો અનુસ્ત્રવણ દર જોવા મળે. આપણા પહેલીને બુઝોબેન, એણે તો પડોશી તરફથી સાંભળ્યું હતું કે વરસાદના 8-10 દિવસ પછી તળાવ અને કૂવામાં પાણીનું સ્તર વધે, એટલે પાણી ઉપર આવે. બધું વરસાદનું પાણી ક્યાં જાય છે? જમીનમાં નીચે. અને પછી ધીમે ધીમે પાણીનું તળ ઉપર આવે. તળ એટલે કે સ્તર. કયા પ્રકારની માટી પાણીને ખૂબ જ અંદરથી જવા દેશે? માટિયાળ માટી, ફળદ્રુપ કાળી માટીવાળું. કયા પ્રકારની માટી વધુમાં વધુ માત્રામાં પાણીનું શોષણ કરે છે અને કઈ માટી ઓછામાં ઓછું શોષણ કરશે? રેતાળ. એકદમ રેતાળ જમીન હોય ને એમાં પાણીનું શોષણ એકદમ ઓછું થાય. શું તમે એવી કોઈ પદ્ધતિનું સૂચન કરી શકશો કે જે વધુ પાણીનું અનુસ્ત્રવણ કરે અને ભૂગર્ભ જળ સુધી પહોંચાડે? યાદ કરો. હા, વરસાદ આવે ત્યારે આપણે કરીએ છીએ ને, વરસાદ અગાસીમાં પાણીનો ધોધ આપણે ભૂંગળા દ્વારા નીચે પડે છે, તો ત્યાં આપણે શું કરવાનું? એકદમ પાઇપ મોટો લગાડી દેવાનો, એટલે એક સાથે બધું પાણી, અને જમીનમાં એક મોટો ખાડો કરી દેવાનો, તો એ વરસાદનું પાણી એકસાથે અગાસી પરથી ધોધ દ્વારા, અને આપણે એને પાઇપમાં ઝીલી લેશું, જમીનના ખાડામાં પડશે. આને રિચાર્જ પદ્ધતિ કહેવાય. શું કહેવાય? પાણીની રિચાર્જ પદ્ધતિ. તમે લોકો હવેથી વરસાદમાં એ ખાસ કરજો. અગાસીમાં જે એક પાઇપ હોય જ્યાંથી વરસાદના પાણીનો નિકાલ થવાનો હોય ત્યાં જાડો પાઇપ લગાવી દેવાનો જમીન સુધી, અથવા તમારી ઘરે ડંકી કે બોર હોય તો એ ડંકીના બાજુમાં જ ખાડો ખોદવાનો અને ત્યાં એ વરસાદનું એકઠું થયેલું પાણી એમાં પડે એવું કરવાનું.
ભૂમિ અને પાક. ભારતના જુદા જુદા ભાગોમાં જુદા જુદા પ્રકારની ભૂમિ જોવા મળે છે. કેટલાક ભાગમાં ચીકણી માટીવાળી ભૂમિ, કેટલાક ભાગમાં ગોરાડુ ભૂમિ અને કેટલાક ભાગમાં રેતાળ ભૂમિ. રણમાં રેતી હોય છે ને? ભૂમિ પર પવન, વરસાદ, તાપમાન, પ્રકાશ અને ભેજની અસર જોવા મળે છે. આ કેટલાક મહત્ત્વના પર્યાવરણીય પરિબળો છે જે ભૂમિના ગુણધર્મો અને બંધારણમાં ફેરફારો લાવે છે. પર્યાવરણીય પરિબળો અને સાથે સાથે ભૂમિના ઘટકો તે પ્રદેશની વનસ્પતિઓ અને પાક કેવો ઉગશે તે નક્કી કરે છે. આપણે ઘણીવાર કહીએ, ખબર છે, ભાલના ઘઉં મંગાવ્યા, પછી તો કે અહીંથી ચોખા મંગાવ્યા. દરેક જગ્યાએ અલગ અલગ, દરેક રાજ્યમાં કંઈક અલગ અલગ ઉગતું હોય અને તે ત્યાંથી આપણા બીજા રાજ્યમાં મોકલે. ચીકણી અને ગોરાડું બંને પ્રકારની ભૂમિ એ ઘઉં અને ચણા, અત્યારે જીંજરા આવવા માંડ્યા ને, જેવા ધાન્યો માટે યોગ્ય છે. ચણા શું છે? અત્યારે જે જીંજરા છે ને એ ચણા જ છે. લીલા ચણા અને પછી એ સુકાઈ જાય એટલે આપણા ચણા બને. જીંજરા જેને કહો છો એ લીલા ચણા છે અને એ સુકાઈ જાય ત્યારે ચણા બને છે. તો ઘઉં અને ચણા માટે કેવી જમીન જોઈએ ઉગવા માટે? ચીકણી અને ગોરાડું. આ પ્રકારની ભૂમિ પાણીને જકડી રાખે. ચોખા જેવા પાક માટે ભૂમિ ચીકણી અથવા કાર્બનિક પદાર્થો અને ઊંચી જલધારક ક્ષમતાવાળી હોવી જોઈએ, કારણ કે ડાંગરને પાક, ચોખાને પાણી બહુ જોઈએ. મસૂર અને અન્ય કઠોળ માટે ગોરાડુ ભૂમિ કે જેમાં સરળતાથી અનુસ્ત્રવણ થાય તે જરૂરી છે. જો મિત્રો, મેં કહ્યું હતું ને કે આગલો વિડીયો જોઈ લેવો. હવે તમે અત્યારે આ સમજતા હો ત્યારે તમને અનુસ્ત્રવણ એટલે શું એ ભૂલી ગયા હો તો તમે આગલા ભાગ એકમાં આગલા વિડીયોમાં જોઈ લીધું હોય પહેલાં, તો અત્યારે તમને બધું યાદ હોય. અમસ્તું જ્યારે આપણે વિજ્ઞાનનો લેક્ચર શરૂ થાય તો અડધા એક પીરિયડમાં અડધો પાઠ પૂરો થયો હોય તો બીજા લેક્ચરમાં, બીજા પીરિયડમાં આપણે આગલું થોડુંક બોલીએ છીએ ને, સમજીએ છીએ ને, એવી રીતે આગલો વિડીયો પણ જોઈ લેવાનો. કપાસ માટે રેતાળ અથવા ગોરાડું જે સરળતાથી અનુસ્ત્રવણ થવા દે અને વધુ પ્રમાણમાં હવા ધરાવે તે વધુ યોગ્ય છે. ઘઉં જેવા પાકને ચીકણી માટીમાં ઉગાડવામાં.
મજા આવે. જો તમે આ જોઈ શકો છો ચીકણી માટી, હું તમને એની વાર્તા પછી કહું છું. ચીકણી માટીમાં ઉગાડવામાં આવે છે કારણ કે તેઓ સેન્દ્રિય પદાર્થોથી ભરપૂર હોય છે અને ફળદ્રુપ હોય છે. ઘઉંમાં ચીકણી માટી બહુ જરૂરી છે. ઘઉંને કેવી જમીન જોઈએ? સેન્દ્રિય પદાર્થોથી ભરપૂર. તો સેન્દ્રિય પદાર્થો કેમાં વધુ હોય? ચીકણી માટીમાં. અળસિયાની અમસ્તું તમે રેતીમાં ઝાડ ઉગાડવા જાઓ, ઉગશે નહીં? ઉગે. તમારા શિક્ષકો, માતા પિતા અને ખેડૂત મિત્રો પાસેથી ભૂમિના પ્રકાર અને તેમાં ઉગાડી શકાય તેવા પાક વિશે માહિતી મેળવવાની અને તમારી ચોપડીમાં કોષ્ટક 9.2માં એ તમે જ્યાં જ્યાં ગયા હતા, કેવી માટીનો પ્રકાર શું હતું, એ બધું આ કોષ્ટકમાં લખવાનું. કયા પ્રકારની ભૂમિ ચોખા ઉગાડવા માટે સુયોગ્ય છે? જેની જલધારણ ક્ષમતા વધુ હોય, જલ એટલે પાણી, ધારણ એટલે શોષણવું, તો જેની જલધારણ ક્ષમતા વધુ હોય તેવા પ્રકારની ભૂમિમાં ચોખા વધુ ઉગી શકે. વધારે અનુસ્રવણ દર્શાવતી કે વધુ અનુસ્રવણ દર્શાવતી. તો હવે તમને આવડી ગયું ચોખા કેમાં ઉગે? જેની જલધારણ ક્ષમતા વધુ હોય. આવો એક વાર્તા કહું. વાર્તા એટલે એક આમ એક ફરવા ગયા હોય તો આપણે સ્ટડી કર્યો હોય એક કેસ, એ સમજીએ. જોન, રશીદા અને રાધા મધ્યપ્રદેશમાં સોહાગપુરમાં લીલાધર દાદા અને સંતોષ માલવિયા પાસે ગયા. લીલાધર દાદા ભૂમિનો પિંડ બનાવી રહ્યા હતા, જેમાંથી સુરાહી, માટલી, તાવડી વગેરે બનાવી શકાય. તેઓની વચ્ચે લીલાધર દાદા સાથે થયેલ વાતચીત નીચે મુજબ હતી. જો શું બનાવી રહ્યા હતા, એક મિનિટ જોઈ લ્યો. સુરાહી અને માટીના માટલા અને આ બધું ચાક ઉપર મૂકે અને તેને જે જોઈએ તે પ્રમાણે આકાર આપે. એ લોકો વચ્ચે શું શું વાત થઈ? જોન કે માટી ક્યાંથી મેળવાય છે? દાદા કહે છે, અમે ઉજ્જડ ભૂમિમાં ટુકડામાંથી કાળી માટી લાવીએ છીએ. રશીદા કહે છે, માટીનો પિંડ કેવી રીતે બનાવાય? હવે દાદા જવાબ આપે છે, કોરી માટી એક મોટા ટાંકામાં લેવામાં આવે, તેમાંથી કાંકરા વગેરે કાઢીને એને ચોખ્ખી કરવામાં આવે. જો તમારા માટલા છે એમાં કાંકરાવાળી માટી ન ચાલે, એકદમ કોરી ચાળેલી માટી હોય. આ બધી વસ્તુઓ દૂર કરીને 8 કલાક સુધી માટીને પલાળવામાં આવે. ઘોડાની લાદ ઉમેરીને માટી ગુંદવામાં આવે.
હાથે ને પગે બે જગ્યાએ બેયની રીતે ગુંદે. બંધાયેલી ભૂમિને ચાકડા પર મૂકવામાં આવે અને ચોક્કસ આકાર અપાય. અંતિમ આકાર હાથથી આપવામાં આવે. પહેલાં ચાકડા પર મૂકીને એકદમ જે ગોળાકાર આકાર જોતો એ લે, પછી છેલ્લે હાથથી કરે. 3 દિવસ સુધી સુકાવા દીધા પછી તેને રંગકામ કરવામાં આવે છે. તે સુકાઈ જાય પછી તેને ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે. તો રાધા કહે, માટીમાં ઘોડાની લાદ શા માટે ઉમેરવાની? તમને મેં આ કીધું ત્યારે પ્રશ્ન થયો હતો ને, અમન ક્લાસમાં હાજર હોત તો તરત પૂછોત, હે શું કામ માટી ઘોડાની લાદ ઉમેરવાની? જુઓ એનો જવાબ. દાદા કહે છે, ઘોડાની બળી ગયેલી લાદ માટીના છિદ્રો ખુલવામાં મદદ કરે, તેથી પાણી માટલી કે સુરાહીમાં જમે છે અને બાષ્પમાં રૂપાંતરિત થાય છે અને અંદરના પાણીને ઠંડુ કરે છે. તમને સોહાગપુરની સુરાહી અને માટલા વિશે માહિતી હશે જ, જે જબલપુર, નાગપુર અને અલ્હાબાદમાં પ્રખ્યાત છે. જુઓ, અત્યારે ઉનાળો આવે ને ત્યારે મમ્મી ઘરે માટલું બદલાવે. શું કામ? મમ્મી એમ કે આ માટલામાં હવે બારે પાણી નથી જવતું, તો પાણી જવું એ શું કામ? તો એના માટે આ દાદાએ જે છેલ્લે સમજાવ્યું કે ઘોડાની બળી ગયેલી લાદ માટીના છિદ્રો ખુલવામાં મદદ કરે, એ કારણ છે. એટલા માટે ઘોડાની લાદ ઉમેરવામાં આવે. જુઓ, હવે જુઓ આ ચાકડો, આ માટીને 8 કલાક પલાળી રાખી છે. લીસી ચાળેલી માટી જેમાંથી કાંકરા ને એ બધું દૂર કરી લીધું છે. પછી ચાકડા ઉપર માટીનો પિંડો મૂકે અને ચાકડો ફેરવે અને પછી હાથેથી આકાર આપે, કાઠો કરે, ગોળાકાર આપે, નળાકાર આપે, એમ શેપ આપે. બરાબર? ભૂમિનું ધોવાણ એટલે શું? તો કે ભૂમિની સપાટીનું પાણી, પવન કે બરફ દ્વારા દૂર થવાની પ્રક્રિયાને ભૂમિનું ધોવાણ કહે. વનસ્પતિના મૂળ ભૂમિને નિશ્ચિત રીતે બાંધે. વનસ્પતિની ગેરહાજરીમાં ભૂમિ ઢીલી પડે, જેથી તે સરળતાથી પવન અને વહેતા પાણી દ્વારા ચલિત થઈ જાય. જે વિસ્તારોમાં ભૂમિ પર વૃક્ષો ઓછા પ્રમાણમાં હોય અથવા હોય જ નહીં, ત્યાં ગંભીર ધોવાણ થાય. ખૂબ ધોવાઈ જાય હો જમીન. તમે આખું જમીન ઉપર ઘર રાખ્યું હોય ને, અને જો બરાબર પાયા મજબૂત ન હોય તો આખું ઘરે મંડે હલવા.
જેવા કે રણ અને ઉજ્જડ ભૂમિ. આથી વૃક્ષો કપાતા અને વન કટાઈ અટકાવવી જોઈએ. લીલા વિસ્તારોનો વધારો કરવા માટેના પ્રયાસો થવા જોઈએ. એટલે તો કહીએ છીએ ને કે જંગલોને ન કાપો, કારણ કે વૃક્ષો જમીનનું ધોવાણ થતું અટકાવે છે. વૃક્ષ કેવી રીતે અટકાવે? તો કે વૃક્ષોના મૂળ જમીનમાં ખૂબ ઊંડે સુધી હોય, ખૂબ ઊંડે સુધી, અને એ જમીનનું ધોવાણ થતું હોય ને ત્યારે એટલા બધા મજબૂત હોય કે એ માટીની બધું જે પાણીની સાથે સરકતું હોય તો એને સરકવા ન દે, ત્યાં અટકાવી દે. ખરેખર મિત્રો, વૃક્ષો આપણા ખૂબ સાચા મિત્રો છે, જે આપણને ખૂબ મદદ કરે છે. પર્યાવરણને પ્રદૂષિત કરતું અટકાવે છે, આપણા શ્વાસોશ્વાસ માટે ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ બંનેનું લેવલ સરખું કરે છે, આપણને લીલી હરિયાળી આપે છે, આપણને ખાવા માટેના ધાન્ય બધું આપે છે, ફૂલ આપે છે, ફળ આપે છે, ફ્રૂટ આપે છે, અને એના મૂળ પણ જમીનને ધોવાણ થતું અટકાવે છે. અને વત્તા એનું લાકડું આપણા ઘરને રાચરચીલું ને ફર્નિચર બનાવવામાં મદદરૂપ છે. વૃક્ષો કાગળ પણ આપે છે ને વૃક્ષો ગુંદ પણ આપે છે. અને ઘણી બધી એવી ઔષધીય વનસ્પતિઓ છે કે જેનાથી દવા પણ બને છે. તો આમ વૃક્ષો આપણને કેટ કેટલી પ્રકારે મદદરૂપ છે. તો આવા વૃક્ષોને કાપવા ન જોઈએ. ઉલટાનું એવો નિયમ લેવો જોઈએ કે દર વર્ષે આપણે ઓછામાં ઓછા 3 વૃક્ષો વાવશું, વૃક્ષારોપણ કરશું. તમને બધાને ખબર જ છે ને, પર્યાવરણ દિવસ કયો છે? 5 જૂન. શું કામ એ છે કે એના પછી વરસાદ આવતો હોય. તો આવો આજે આપણે બધા નિયમ લઈએ કે આપણે દર 5 જૂન વિશ્વ પર્યાવરણ દિન, એ દિવસે ઓછામાં ઓછા 3 કાં વૃક્ષો વાવશું અથવા 3 કુંડામાં કંઈ પણ છોડ તમને જે ગમે તે વાવીશું. કરશો ને બધા? યસ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠમાં શું શું ભણ્યા આવો થોડીક રૂપરેખા જોઈ લઈએ. પૃથ્વી પરના જીવન માટે ભૂમિ અગત્યની છે. ભૂમિની રૂપરેખા તેના લંબછેદમાં જોઈ શકાય છે. જુદા જુદા સ્તરને ક્ષિતિજ કહેવાય. આપણે નથી કહેતા આમ દૂર જતા હોય ત્યારે કે આ જો પાણી દેખાય છે, રોડ ઉપર પાણી નથી હોતું, ક્ષિતિજ છે, મૃગજળ દેખાય છે. એવી રીતે આકાશમાં પણ ક્ષિતિજે તમને મેઘધનુષ્ય દેખાય. એમ જુદા જુદા સ્તરે ક્ષિતિજ હોય. ભૂમિ જુદા જુદા પ્રકારની હોય છે. કઈ કઈ? ચીકણી, ગોરાડું, રેતાળ. અનુસ્ત્રવણ દર દરેક ભૂમિમાં જુદો જુદો હોય છે. તે રેતાળ ભૂમિમાં સૌથી વધુ હોય છે અને ચીકણી માટીમાં સૌથી ઓછો હોય છે.
જુદા જુદા પાક ઉગાડવા માટે જુદી જુદી ભૂમિની જરૂરિયાત હોય છે. ઘઉં, ચણા અને ચોખા ઉગાડવા માટે ચીકણી અને છિદ્રાળુ માટીની જરૂરિયાત રહે છે. રેતાળ છિદ્રાળુ ભૂમિમાં કપાસ ઉગાડી શકાય છે. ભૂમિ પાણીને જકડી રાખે છે, જે જલધારણ શક્તિ કહેવાય. વિવિધ પાકો માટે ભૂમિની જલધારણ શક્તિ ખૂબ જ મહત્ત્વની છે. ચીકણી માટી કુંડા, રમકડા અને પૂતળા બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પાઠ 9 ભૂમિ પૂરો થાય છે. Thank you for આ વોચિંગ. શું લેસન કરશો? પાઠ બે વાર વાંચવાનો અને વિડીયો બે વાર જોવાનો અને મેં જે પ્રવૃત્તિ કીધી છે એ કરવાની. એ પ્રયોગ જ છે એક, બરાબર? ઘરમાં જ રહેવાનું, વ્યવસ્થિત સારા અક્ષરે ચોપડા લખવાના, એકદમ વ્યવસ્થિત થવું જોઈએ, લીટી છોડીને લખવાનું. તમે બધા તો સાતમામાં છો, તમને બરાબર લખતા આવડે છે અને અક્ષર એકદમ સારા કરવાના. Bye bye, intelligent students, bye.